અનસ્ટોપેબલ વોરિયર ગ્રુપના પ્રેસિડેન્ટ હેતલબેન પટેલ જોડાઈ ગયા છે, તમે જોઈ શકો છો. જય માતાજી બેન. તો બેનનો ફૂલે પૂરેપૂરો સપોર્ટ મળે છે અને અમને આવી રીતે આગળ વધારે છે. આવી રીતે આમ જ ફ્યુચરમાં સપોર્ટ મળતો રહીએ અને બેન અમને આગળ વધારતા રહીએ અને અમે જીવીને ત્યાં સુધી બેનનો સપોર્ટ આપતા રહીશું.
ચાલો રિપીટ. હવે તમે કરો, હું જોઉં.
આ દિલથી છે ઈચ્છા અને આપીશ પાકું બેન, ખાલી વિડીયોમાં બોલવા ખાતર નથી બોલતો.
ઓકે, બે છે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો?
વન ટુ, આ બાજુ કયો હતા?
મજામાં? મજામાં જશો. તો આજનો વ્લોગ છે ગરબાનો, તો છેલ્લે સુધી વ્લોગમાં બન્યા રહેજો. જય શ્રી રામ, જય માતાજી.
કયો?
અને ચિલ્ડ્રનનું એક સર્કલ અંદર છૂટા રહ્યો, સેજ પાછળની સાઈડ આવો.
તો આજે મોટી સંખ્યામાં બહેનો આવેલા છે, તમે પાછળ જોઈ શકો છો. અને આપણી જોડે સંજયભાઈ છે, સંજયભાઈ ડિસિપ્લિન શીખડાવી રહ્યા છે.
હા એમ બરોબર છે. ત્રણ સર્કલ બનાવી નાખો અને પાછળ બેઠા થી બહેનો છે આમ દૂર વયા જાઓ, ભલે છોકરાઓને રમાડો પણ થોડાક પાછળ રહ્યો.
તો આવું છે પબ્લિક, તો વ્લોગમાં બન્યા રહેજો, ટુ બી કન્ટિન્યુ.
One two three, one two, round.
જો આપણો ડીજે setup છે, ઓલ over કંઈક આવું છે. આજે વરસાદ નથી એટલે બહાર કાઢેલો છે.
Ready?
તમે જોઈ શકો છો આ છે આપણો top view.
Five six seven go.
તમે જોઈ શકો છો મોટી સંખ્યામાં બહેનો આવેલા છે.
One two three.
આલી બાજુ આપણા સંજયભાઈ છે, અવિભાઈ છે,
સમજાણું? થ્રીમાં ક્રોસ થઈ જવાનું છે આ સાઈડ.
તમે જોઈ શકો છો.
ઓકે, ચાલો ફરી જાઓ. Five five six seven go.
આમ તમે જોઈ શકો છો બાઇકની Line, આમ જો પાર્કિંગમાં.
One two. થઈ ગયા કમ્પ્લીટ? હજી એક વાર. હવે પહેલે ધ્યાન. Five five six seven go.
અને આલી બાજુ આવી ગયા છે આપણા Video shoot કરે છે, જેમનું નામ છે Dharambhai.
One two three four five six seven eight one and
Dharambhai મારી જોડે મારા વર્ષાબેન જોડાઈ ગયા છે.
એમને મારે મને એવું લાગે છે મારો રોજનો લેક્ચર છે કચ્છીનો હવે.
હા તો તો રોજનો જ છે. તમારું શું કેવું છે બેન?
કાંઈ જ નહીં.
તમારું બેન?
હોય જ ને, આપણે કચ્છી શીખશું. આપણે તો બધા હારે જ હોય.
હા એમ તો બધાનું એવું કેવું છે, વર્ષાબેન ફેમસ થઈ ગયા છે.
અમે એને કઈ છે કચ્છી બોલો કચ્છી બોલો તો તે બોલતા જ નહીં. બહુ સારું ને. ગજનીની જેમ.
પૂજાબેન સર્કલમાં ધ્યાન દેવાનું તો જરા.
હમણાં સગાઈ કરવાની છે, માગું લાવો.
ચલો ત્રણ સર્કલ બનાવજો દરેક બહેનો, નાના બાળકો ચિલ્ડ્રન અંદર રહેજો. ત્રણ સર્કલ બનવા જોઈએ, ત્રણ.
થાકી ગઈ?
સ્ટેપ લીધી તારે લીધું છે એ મુજબ જ કરવાનું.
થોડીક થાકી ગઈ કે જાજી? થોડીક થાકી ગઈ કે જાજી? હે થોડીક તો વાંધો નહીં.
થોડુંક અડધેથી કરશું કે આ પેલા.
કેટલું જમીન આવ્યા? હે શું જમીન આવ્યા બપોરે?
જમીન નહીં, નાસ્તો કરીને.
શું નાસ્તો કર્યો?
Five Six, five, six, five, six.
બોલો બોલો બોલો, તું સ્ટ્રોંગ છો એમ, તમે નથી એમ. Thank you મારી બેનને સપોર્ટ દેવા બદલ. Thank you thank you thank you thank you. આલી બાજુ ડેનિશા બેન જો છે, આલી બાજુ અભિભાઈ
જેને વાળ કપાવીએ.
વાળ કપાય જો બંટીડો લાગે હે.
ઘણા બ્લોગ બનાવ્યા સર, બસ હવે કેટલા બ્લોગ બનાવશો?
બ્લોગમાં તમને લેવાના બધા સુપરસ્ટાર બનાવવાના.
બસ સર બસ, ચક્કર આવે હવે તો.
આલી બાજુ હા ડેઈલી વિડીયો અપડેટ જ રહેવાનું થાય આપણે.
તમને કઈ પ્રોબ્લેમ છે સર?
જો આ મારી બેન જો સપોર્ટ આપે મને, આમ જો આ બેન તો સપોર્ટ જ નથી આપતી જો.
ડેઈલી કરજો.
તો ચાલો મળીએ આગળ બ્લોગમાં, to be continue. On fire. આલી બાજુ વર્ષાબેન છે, આલી બાજુ દિયાબેન, જીયાબેન અને આલી બાજુ અનસ્ટોપેબલ વોરિયર ગ્રુપના પ્રેસિડેન્ટ હેતલબેન. બીજી વાર ઇન્ટ્રો કરાવું છું. બેનનો પૂરેપૂરો સપોર્ટ છે આપણને ભાઈ. હવે આગળ જાશું એવું લાગે છે.
ચાલો, આપણે બધા હતા એક પોઝિશનમાં ઉભા રહી જાઓ.
કંઈક આવું ક્રાઉડ છે, તમે જોઈ શકો છો. બ્લોગમાં બની રહેજો, ટુ બી કન્ટિન્યુ.
નો ફાવતું હોય કોરિયોગ્રાફરને કહી દેજો તમે. અને હજી જગ્યાએ જ ઉભા રહ્યો, પાંચ મિનિટ પાછા દાખલા રમી લ્યો, પછી જાઓ. પાંચ મિનિટ
હા મોજ હા.
પોઝિશનમાં રહી જાઓ, છૂટા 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 છૂટા.
તો ભાઈ કેવી મજા આવે? સાચું સાચું કહીજો રાજભાઈ, રાતે કેવી મોજ આવે?
હોલો હોલો.
મોજ હા એ મજા આવે ને?
જીજે છત્રી વાળા મોરા નો હોય, જીજે છત્રી વાળા.
હા એમ. તો તમે જોઈ શકો છો રાતની બેચમાં કેટલો ઉત્સાહ છે ગરબા પ્રેમીઓનો. ભાઈ ભાઈ, તો આવું કઈક હોય છે રાતે મનોરંજન. તો વ્લોગમાં બન્યા રહેજો, આવી રીતે મોજ કરાવતા રહેશું. શું કેવું છે તમારું? કરાવશું ને મોજ? હા મોજ હા.
હાલો,
મજા આવી ને? મજા આવી ને? હા મોજ હા. ઈ મોરબી વાળા હો. હજી એકવાર મજા આવી ને? હવે ગરબાના તાલે ઝૂમશે આખું મોરબી. હા મોજ હા. હવે સંજયભાઈ કઈક કહેશે. હાલ્યો સંજયભાઈ, કયો કઈક. ચાલો સંજયભાઈ કઈક કયો.
ભાવે છે ને તમને ખબર પડે. એક હાથની જગ્યા રાખો, એક પેર વચ્ચે એક હાથની જગ્યા રાખો.
આજના વ્લોગમાં ફૂલ બૂમ પડાવી દીધી છે. આપણી પાસે જીતુભાઈ છે જે સામે કાંઠે બેચમાં જે બધું હેન્ડલિંગ કરે છે, એમનો કોરિયો છે, તમે જોઈ શકો છો.
રેડી રેડી.
હાય કરી દે.
જગ્યાએ આમ છૂટા નહીં, આમ છૂટા.
તો આજના વ્લોગમાં બહુ જ મજા આવી.
One two one one two one two one two three start.
જીતુભાઈ support દેવા આવ્યા. આવી રીતે આમ વ્લોગને અમારા વ્લોગને આગળ વધારતા રહેજો, સપોર્ટ દેતા રહેજો અને વ્લોગને આગળ વધારજો. જય શ્રી રામ, જય માતાજી.
Thanks for watching my YouTube channel. આવી રીતે આમ જ સપોર્ટ આપતા રહ્યો અને અમારી ચેનલને આગળ વધારો. તો જય શ્રી રામ, જય માતાજી. ચાલો મળીએ નેક્સ્ટ બ્લોગમાં.